ચુંવાળ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ વિરમગામ શહેર ખાતે હરેકૃષ્ણ સોસાયટીમાં પ્લોટ નંબર 20ની જમીન રાખવામાં આવેલ હતી, જેનો દસ્તાવેજ કાલ 6/1/2025ના રોજ કરવામાં આવ્યો. આ જગ્યા ઉપર આધુનિક લાઇબ્રેરી બનવા જઈ રહી છે. તારીખ 22ના રોજ સ્નેહ મિલન કાર્યક્રમમાં પરગણાના તમામ ભાઈઓ, બહેનો, વડીલો એ રૂપિયા 31 લાખનું દાન આપેલ છે. લોકોએ ખોબલે ને ખોબલે દાન આપી પુસ્તકાલય બનાવવા માટે, જેથી આવનાર સમયમાં આપણા બાળકો અભ્યાસ અર્થે વાંચનાલય ઉપર વાંચી પ્રગતિ કરીને આગળ વધશે. આ જગ્યા ઉપર ટૂંક સમયમાં ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સમાજના સૌ બંધુઓ, માતાઓ, બહેનોને જણાવવાનું કે આપનાથી જે આપી શકાય તે પ્રમાણે લોખંડ, કપચી, ઈંટો, સિમેન્ટ, રેતી અને રોકડ રકમ સમાજલક્ષી ઉપયોગી હોય, આપના આવનાર બાળકોના ભવિષ્યની ચિંતા હોય માટે આપ સૌ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે યથાશક્તિ દાન આપશો તે માટે આપ સૌને હું વિનંતી કરું છું. તેમજ ચુંવાળ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ છેલ્લા 3 વર્ષથી વિરમગામ શહેરમાં ચાલી રહ્યું છે. કોઈ પણ જાતના વાદ વિવાદ વગર આ લાઇબ્રેરી બને અને આપણા બાળકો એમાં અભ્યાસ કરે માટે કોઈપણ જાતના વિવાદ વગર આપણે સૌ સાથે મળીને લાઇબ્રેરી ઝડપી બને તેના પ્રયાસો કરીશું. જય ભીમ, જય રવિદાસ, જય ચુંવાળ. સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ ના માનનીય શ્રી વિક્રમભાઈ ચૌહાણ સાહેબની નિમણૂક ગુજરાત પ્રદેશ તરીકે કરવામાં આવેલ છે, જે બદલ અમે સૌ રોહિત ભાઈઓ હર્ષની લાગણી અનુભવીએ છીએ. તેમજ માનનીય વિક્રમભાઈ સાહેબ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના બે ટર્મથી મહામંત્રી પણ છે. જેઓ સમાજને લગતા તમામ કામો કરતા હોય. આજ રોજ તેઓને ગુજરાત પ્રદેશ સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દ્વારા નિમણૂક થતાં અમો સૌ રોહિત ભાઈઓ દિલથી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય રવિદાસ, જય ભીમ.
જય ભીમ. ચુંવાળ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી સમાજને જે વચન આપ્યું હતું કે ભાઈ, આપણે ચુવાણ પરગણાની અંદર જે આપણે જમીન રાખી હતી વિરમગામ ખાતે હરેકૃષ્ણ સોસાયટીમાં પ્લોટ નંબર 20, આજે સમાજના સાથ સહકાર, સમાજના આશીર્વાદ, સમાજ વડીલોના આશીર્વાદથી અને બાબા સાહેબ અને તથાગત ગૌતમ બુદ્ધની અસીમ કૃપાથી આજે આપણે દસ્તાવેજ કરી રહ્યા છીએ અને આજે આપણી પાસે દસ્તાવેજ નકલ આવી ગઈ છે. વિરમગામ વસ્તી પંચ, આદરણીય મહેશભાઈ સાહેબ, રામજી દાદા અને મારા તમામ સાથી મિત્રોના સાથ સહકારથી આજે સમાજ સમક્ષ અમે આ દસ્તાવેજ રજૂ કરી રહ્યા છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
આજ રોજ ચુવાર પરગણા યુવા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે આજે દસ્તાવેજ કરવામાં આવ્યો, ત્યાં અમારી હાજરીમાં દસ્તાવેજ થયો અને વિરમગામની ધરતી પર આ લાઇબ્રેરી બનવા જઈ રહી છે, તેના અંદર અમે સાથ સહકાર આપીશું એવી ખાતરી આપું.